નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sansanikhej news. ડેરાપોળ જૈન સંઘની ચૈત્ય પરિપાટી વાજતે ગાજતે કોઠી જૈન દેરાસર પહોંચી. પાઠશાળાની બાલિકાઓ દ્વારા ભગવાનને થાળ અર્પણ કરાયો અને સંઘ પૂજન કરાયું. ડેરાપોળ જૈન સંઘની ચૈત્ય પરિપાટી વાજતે ગાજતે કોઠી જૈન દેરાસર પહોંચીને પાઠશાળાની બાલિકાઓ દ્વારા ભગવાનને થાળ અર્પણ કરાયો અને સંઘ પૂજન કરાયું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે જૈનોના આ 11 આવશ્યક કર્તવ્યો પૈકી એક કર્તવ્ય ચૈત્ય પરિપાટી છે. તેથી બાબાજીપુરા જૈન સંઘમાં બિરાજમાન પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શાસન સમ્રાટ નેમી સુરીશ્વરજી મહારાજ સાહેબના સમુદાયના પૂજ્ય ધર્મરક્ષિતા મહારાજ સાહેબ તેમજ પૂજ્ય રાજધર્માશ્રીજી મહારાજ સાહેબની નિશ્રામાં સવારે 6:30 કલાકે ગોડેજી પાર્શ્વનાથ જૈન દેરાસર ડેરાપોળથી વાજતે ગાજતે કોઠીપોળ શાંતિનાથ જૈન દેરાસર પહોંચી. 1 2 3 4 જૈન શાસનનો જય જયકાર તથા વીર વીર બોલો મહાવીર મહાવીર બોલોના ગગનભેદી નારાથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ચૈત્ય પરિપાટી કોઠીપોળ પહોંચતા કોઠીપોળ જૈન સંઘના ટ્રસ્ટી સમીરભાઈ તથા દીપકભાઈ શાહ દ્વારા સ્વાગત અને સંઘ પૂજન કરવામાં આવ્યું અને ડેરાપોળ જૈન સંઘના પ્રમુખ નવીનભાઈ શાહ, રતિલાલ શાહ, નરેશ શાહ, કશ્યપ શાહ સહિત સંઘના તમામ શ્રાવક શ્રાવિકાઓનું બહુમાન કરાયું હતું અને કોઠીપોળ ખાતે પધારેલ આચાર્ય રાજચંદ્ર સુરીશ્વરજી મહારાજ તથા સાગર સમુદાયના સાધ્વી પરશ મહિતા તથા સાધ્વી પિયુષ કલાશ્રીજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું.
ડેરાપોળ જૈન સંઘ ચાતુર્માસ બિરાજમાન પૂજ્ય ગુરુ ભગવંતની નિશ્રામાં ચૈત્ય પરિપાટી ગ્રુપના ભાગ્યશાળી યુવકોએ આજે લાભ લીધો છે. પણ આ ચૈત્ય પરિપાટી એટલે શ્રાવકનું એક કર્તવ્ય છે કે પર્વાધિરા પર્વ પરિશ્રમ પત્યા પછી, આમ તો સંવત્સરી પ્રતિક્રમણ પહેલાં જ આ વિધિ હોય તો આપણું તો જ સંવત્સરી પ્રતિક્રમણ ગણાય. સંવત્સરી પ્રતિક્રમણ પહેલાં આપણે બાજુમાં દર્શન કરવા ગયા હોત તો શુદ્ધ સંવત્સરી પ્રતિક્રમણ કહેવાય. પણ શ્રાવકોની અનુકૂળતાએ આ ચૈત્ય પરિપાટી આપણે રાખી છે. ચૈત્ય એટલે જીન મંદિર. અમારા જૈન સંઘની અંદર કોઈ પણ સંઘમાં જે જીન મંદિર હોય એને સામુદાયિક રૂપે આપણે એને દર્શન કરવા જુહારવા જવું પડે. એક શ્રાવકનું કર્તવ્ય છે. 12 મહિનામાં રથયાત્રા છે કે પછી આ ચૈત્ય પરિપાટી છે, જેવી વજ્ર સ્વામીએ ચૈત્ય પરિપાટી કરી હતી એને અનુલક્ષીને આપણા દરેક જૈન સંઘોમાં આ ચૈત્ય પરિપાટી થઈ રહી છે ભાગશાળીઓ. અને 5 કર્તવ્યમાં આ છેલ્લું કર્તવ્ય હતું. આ કર્તવ્ય આપનો નિર્વિઘ્નપણે ડેરાપોળ જૈન સંઘમાં આજે પૂર્ણના આરે છે, પણ એમ નહીં કે આ કામ થઈ ગયું આપણે નહીં, પણ જીન મંદિરના દર્શનથી આપનો આત્મા પરમ પવિત્ર બને છે. અને આ પવિત્ર બનવા માટે જ જેટલા બી જિનાલય જવાય એમના માટે સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય છે. તો આ અવસરે આપણા ડેરાપોળ જૈન સંઘે ખૂબ ઉલ્લાસથી અને બધા જ ચાલીને આવ્યા છે. કોઈ ટુ વ્હીલરમાં કે ફોર વ્હીલરમાં હવે જવાનું નથી.